કેમ છો મિત્રો? મજામાં, મજામાં, મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય તમે અટાણે જો તમે કેટલો બધો વરસાદ થઈ ગયો. આમ વાદળા તમને આમ વિડીયાની અંદર નહીં દેખાતો હોય, બાકી પીળું પીળું પડી ગયું. કેમ વીજળી થાય છે. પવન તો જો નીકળ્યો. તમે જોઈ શકો છો કેવો બધો પવન છે. જો આ આંબો જો. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો બધો પવન છે. તમે જો, જો વીજળી થાય છે. જો આમ તમને ફરતી કરું તો બતાડ દઉં, બધા એમ કાળું કાળું જ વાદળ છે. જો મિત્રો, કણા હે ને પવન લીધે જો કણા પડે છે ને મારો ખોટો મોબાઈલ ખોલી નથી રાખવો, લોકો કેવું લાગે તો વ્યૂ લે. હિરેનભાઈ પણ હે ને જો શું કે એ પણ શું કે થોડું શૂટિંગ મતલબ નથી કરતો, પણ છે ને એકચ્યુઅલીમાં જો જરૂર જરૂર જો અવાજ તો જો આમ કઈ. મિત્રો, હું અટાણે હે ને ખુરશીને હેઠી મૂકતો હોઉં પછી આપણે એવું લાગે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો. જો વીજળી થાય, જો દેખાય, વરસાદ એ આવે છે, જો સાટા પડે. મિત્રો, આપણે હેને બ્રેડ ને એ બનાવવું છે, ખાવાનું મજા આવી જાય. બ્રેડ લીધું છે અને આપણે આને બનાવીને જ ખાવાનું છે, મજા આવી જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે હેને આપણો લેમ્પ જો આ બેટરી ઉપર અહીં હાલે છે, કેમ કે લાઇટ વહી ગઈ છે. જો દંદડો પડવા માંડ્યો બાકી. મિત્રો, આપણે ખાવાનું થઈ ગયું છે ને જો અટાણે ખાવા બેસી ગયા. જો જોરદાર હે હો બાકી.
A few moments later.
મિત્રો, મેં અટાણે ખાઈ લીધું હે અને ફોન આવી તને હરખો પકડાવાનો નથી, કેમ ખબર? એક તો આ ચાર્જિંગ ફોનમાં હે 50% જેવું. અને એને ખાઈ લીધું આપણે અને એને મેડીમાં ચડીએ. જો વરસાદ હેને બંધ થઈ ગયો હે, કોક કોક સાટા આવે હે.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ આવે. હજી તો હું હુઈ ગયો હતો ને એટલે હેને ફૂલ વરસાદ આવતો હતો ને તો ક્લિપ ના ઉતારી શક્યો. જો આ પાણી ભરાઈ ગયું અહીંયા, હેઠ જો અહીં છાંટા પડે છે. અને જો હું હજી હમણાં ઉઠ્યો જ છું, જ્યારે તમને મારું મોઢું દેખાડી દે તો પાછો ધીરે ધીરે ચાલુ થયો હોય. જોઈ શકો છો, હું હજી હમણાં જ ઉઠ્યો અને કરફ્યુ મૂકી દીધો, કોગરો કર્યો ને કેટલા વાગ્યા ખબર? 9 વાગ્યા હે હજી.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જો છાંટા છાંટા આવવા માંડ્યા હે ને હેને 8 વાગ્યાનો ચાલુ હતો. અને હવે આપણે કાંઈ ખાવા બેસી જઈએ ઘીંગર ને. જો વાડીમાં પાણી ભરાણા ભાઈ, જો ભરાણા દેખાય, ભર્યો, ઝૂમ કરું. હજી કોક કોક એમ તો છાંટા આવે છે, જો આમ બધા ભર્યા. મિત્રો, હું મારો કાકાની મેળીમાં થયો ને તમને હેને દેખાડું કેટલું પાણી ભરાણું ભરાણું. જોઈ શકો છો મિત્રો, તમને થોડુંક ઝાંખું દેખાતું હોય, કેમ કે હેને મેં મોબાઈલમાં ઓલું પહેરાવી રાખ્યું, મોબાઈલમાં પાણી ના જાય. જો તમે મિત્રો, તમે આમાં કોમેન્ટ કરી નાખો કે આમાં વાવણી થાય કે નહીં થાય, આપણે થઈ જાય લગભગ કે નહીં થાય, કોમેન્ટ કરી નાખજો. તો નદી કેમ આવી ગામની જોરદાર, જોઈ લ્યો. જો બધા એને રખડે છે જો આમાં. મિત્રો, હું અટાણે ઘરે આવતો રહ્યો, જો તમે. મિત્રો, આપણે હેને આમાં દાણામાં હેને આપણે દવા છાંટી લીધી છે, બરોબર. અને હેને જો એક અહીંયા બીજા ઘરમાં છે, અહીંયા હૂકવી દીધા છે. અહીંયા જરીક ઓલો કોથળો રાખ્યો ફ્રીજમાં ઓલું કે. તો મિત્રો, આ પંખો હે ને આપણો, આમાં હે ને આપણે મોટર ચેન્જ કરી નાખી છે, કેમ કે હે ને હવા વધી ગઈ છે. હવા હે ને, અને આપણી રામપિયારીને હે ને જો અહીં રાખી દીધી છે ગાડીને, કે આપણે નીકળી. તો મિત્રો, મેં અટાણે હે ને સેવડો બેવડો ખાઈ નાખ્યો હે ને હવે હે ને આપણે જો વાટકો કેવા હાટું લીધો ખબર? આ ફ્રીજ ખોલી અને ફ્રીજમાંથી હે ને ઠંડી સાય પી લઈને, કારણ કે યાર મજા આવે ને. જો આમાં હે ને સાય છે, જો આમાં, તો આપણે ખાઈ ખા પી નાખી. તો મિત્રો, સાય છે ને એક નંબર છે. મિત્રો, આપણી ગાડી તો ચાલુ થઈ નહીં, પણ હવે હું વાંધો રામ જાણે, હવે આનું કંઈક કરું જો. તો ફાઇનલ મિત્રો, આપણે ખાઈ નાખ્યું છે ને હવે હેને પાવર બેંકને આપણે ચાર્જિંગમાં મૂકી દઈ. લઈ લીધું પાવર બેંક અને ખાઈ ખા ચાર્જિંગમાં મૂકી દઉં. જો આ બ્લુ લાઇટ કેવી લાગે? આપણે હું વિચાર્યું કે આમાં હે ને બ્લુ લાઇટ કેવી અસર લાગે, આપણે અહીં ઘરમાં ક્યાંક ફિટ કરી હોય તો આમાં રૂમમાં કેવી અસર લાગે. મિત્રો, આપણે વાવણીયું બાંધી નાખી. વાવણિયા વાવણિયા બંધાય છે. મિત્રો, વાવણીનું કંઈ નક્કી નથી, વાવણી કરવાની છે, પણ આપણે હજી કોઈ ટ્રેક્ટર વાળો કામ આવી જાય ને તો આપણે કરી નાખીએ. મિત્રો, સવાર થઈ ગયો ને ઉઠી ગયો, કઈ 9 વાગ્યાનો જ ઉઠી ગયો તો. અટાણ જો વાગ્યા 11 ને આપણે થોડોક સેવડો બેવડો ખાયો હતો.
મિત્રો, આપણે યુટ્યુબરના ઘરે આવી ગયા. જો અહીંયા હે ને, જો અહીં બ્લોગ બનાવતા હોય, તમે ઘણા વાર વિડીયો જોયા હે એના. જોઈ રહ્યા આ બેન ઈ હે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. RM Karangiya નામની મારી ચેનલ છે.
આપણે નીચે મેન્શન કરી દે હું.
તો સબસ્ક્રાઇબ કરજો.